નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, happy academy માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભવદીપ સર અને ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજીની અંદર આજે આપણે ચોથા લેક્ચરમાં મળીશું અને ચલો શરૂ કરીએ આજનો ટોપિક યુનિટ નંબર ચાર, પ્રેરણા અને શીખવાની માનસિકતા. પ્રેરણા અને શીખવાની માનસિકતામાં શીખવાના પ્રકાર વિશે આપણે ગયા લેક્ચરમાં જોઈ ગયા છે. આજે મોસ્ટ આઈએમપી આ લેક્ચરની અંદર જે જોવાનું છે એ પ્રેરણાનો સિદ્ધાંત જોવાનો છે અને પ્રેરણાનો સિદ્ધાંત કોણે આપ્યો એવું પૂછાય તો એ આપ્યો હતો મેસ્લોએ. તો એ આપણે આગળ જોઈશું. ચલો શરૂ કરીએ ઇન્ટ્રોડક્શનથી. સૌથી પહેલા પ્રેરણાની વાત કરીએ તો પ્રેરણા જો મળે તો વ્યક્તિ ક્યાંથી ક્યાં સુધી પહોંચી શકે છે, બરાબર? અનુપમા વાળી પ્રેરણા નહીં ભાઈ, પ્રેરણા એટલે અહીંયા અંદરનું જે તમારો ઇન્ટરેસ્ટ છે, તમારો રસ છે, એની વાત છે કે જો તમને અંદરથી કંઈ શીખવાની ઈચ્છા હોય તો તમે એ વસ્તુની અંદર બહુ સારી સફળતા મેળવી શકો છો. તો સૌથી પહેલા પ્રેરણા એટલે કે મોટિવેશન. તો મોટિવેશન શબ્દ છે ને એ બે શબ્દો ઉપરથી બન્યો છે. લેટિન શબ્દ છે મોર મોવેરે અને મોવેરે ઉપરથી ઇંગ્લિશમાં મિનિંગ થાય છે ટુ મૂવ. તો ટુ મૂવ એટલે કે આગળ વધવું અને એનર્જી, આ બંને શબ્દોનો ઉપયોગ કરી અને મોટિવેશન એ શબ્દ મળ્યો છે. જેમ કે બાળકને ઇનામ મળતા એ મન લગાવીને અભ્યાસ કરે છે. ફરીથી એક વસ્તુ કહું, અહીંયા ઇનામ મળવું એ લાલચવાળી પ્રક્રિયા નથી. ગયા લેક્ચરમાં જે આપણે જોયું હતું કે તમારે સુદૃઢીકરણનો ઉપયોગ કરવાનો છે એ વસ્તુ છે. લાલચવાળું પાંચસો ને એક રૂપિયા આપીશ અને તું જવાબ આપ, એ વસ્તુ શિક્ષકે ક્યારેય યુઝ કરવાની નથી. ચલો આગળ વધીએ. સૌથી પહેલા ડ્રાઈવર્સ ઓફ મોટિવેશન, તો ઇન્સ્ટ્રિક્ટ મોટિવેશન અને એન્સ્ટ્રિક્ટ મોટિવેશન. તો ઇન્સ્ટ્રિક્ટ અને એન્સ્ટ્રિક્ટ એટલે શું? ઇન્ટરનલ રિવોર્ડ્સ, અંદરથી ખુશી થાય. એક્સટર્નલ રિવોર્ડ્સ એટલે બહારથી કોઈ તમને રિવોર્ડ આપે. હવે બહારથી કોઈ રિવોર્ડ આપે એ તો તમે સમજી શકો છો, પણ અંદરથી ખુશી થાય એ કેવી રીતે સમજી શકો? કે જ્યારે તમને કઈ વસ્તુ આવડી જાય, બરાબર, તમે પોતાની જાત માટે કંઈક કામ કરતા હોય અને પર્સનલ સેટિસ્ફેક્શન મળે. જેમ કે હું મારી વાત કરું તો મને બીજા લોકોની હેલ્પ કરીને ખુશી મળે છે, આવી કોઈની વિચારધારા હોય, બરાબર, તો એ ઇન્ટરનલ સેટિસ્ફેક્શન છે. એની ઉપરથી તમને કોઈ બહારથી રિવોર્ડ આપવાનું નથી. તો બે પ્રકારના, એક ઇન્ટરનલ મોટિવેશન હોય અને એક એક્સટર્નલ મોટિવેશન હોય. તો મોટિવેશનના પ્રકાર જોઈએ તો આંતરિક પ્રેરણા અને બાહ્ય પ્રેરણા. આંતરિક પ્રેરણા એટલે અંદરથી રસ જાગે, અંદરથી ઉત્સુકતા આવે, અને અંદરથી જ્યારે ઉત્સુકતા આવે ને મિત્રો, ત્યારે બાળક અને મોટા હંમેશા આનંદથી થતી પ્રેરણા થકી આનંદથી કામ કરે છે. તમે ઘણા વિદ્યાર્થીઓમાં જોયું હશે કે ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે મને મેથ્સ ખૂબ જ ગમે છે, તો હું મેથ્સમાં ખૂબ સારું. મારી પાસે એક વિદ્યાર્થી હતો દસમા ધોરણની અંદર, આજથી બે વર્ષ પહેલા, તો એ વિદ્યાર્થીને મેથ્સ ખૂબ જ ગમતું હતું, પરંતુ એને બીજા એક જ સબ્જેક્ટ નહોતા ગમતા. મેથ્સમાં એના એસી માંથી એસી આવતા હતા અને બાકીના સબ્જેક્ટમાં એ બિલો એવરેજ લઈને આવતો હતો, મતલબ ચાલીસ પચાસ માર્ક્સ લઈને આવતો હતો.
સામે અમુક વિદ્યાર્થીઓ એવા હતા કે જેને મેથ્સ જરાય નતું ગમતું, સાયન્સ પણ નતું ગમતું, એ લોકોને એસએસ અને લેંગ્વેજ ગમતી હતી, તો એમાં એ એસી માંથી સિત્તેર ઉપર માર્ક્સ લઈને આવતા હતા અને બાકીમાં ચાલીસ થી પચાસ આજુબાજુ લઈને આવતા હતા. તો એ અંદરથી હોય કે મને આ વસ્તુ આવડે છે અથવા મને આ વસ્તુ ગમે છે તો એમાં હું સારું પરિણામ આપીશ. બાહ્ય પ્રેરણા એટલે શું? કે તમારા સારા માર્ક્સ આવે અથવા તમે કંઈ સારું કામ કરેલું હોય તો તમને ઇનામ આપવામાં આવે, વખાણ કરવામાં આવે, દંડ આપવામાં આવે, આ નેગેટિવ છે, બરાબર? તો એના દ્વારા જે પ્રેરણા મળે, બરાબર, એને બાહ્ય પ્રેરણા તરીકે ઓળખવામાં આવે છે. આંતરિક પ્રેરણા લાંબા સમય સુધી અને ટકાઉ હોય છે, એ જીવન પર્યંત પણ ઘણી વખત હોય છે. બાહ્ય પ્રેરણા લાંબા સમય સુધી અથવા તો ટકાઉ હોતી નથી. તો અહીંયાથી આ ક્વેશ્ચન પણ યાદ રાખજો. ચલો, પ્રેરણાનો સિદ્ધાંત, most I M P of this lecture. પ્રેરણાનો સિદ્ધાંત. તો પ્રેરણાનો સિદ્ધાંત સૌથી પહેલા તો કોના દ્વારા આપવામાં આવ્યો? તો પ્રેરણાનો સિદ્ધાંત આપવામાં આવ્યો તો મેસ્લો દ્વારા. અને મેસ્લોએ આ સિદ્ધાંતને પાંચ અલગ અલગ ભાગમાં વહેંચી છે. સૌથી પહેલા આવે, અહીંયા સાયકોલોજીકલ નીડ્સ લખ્યું છે પણ એકચ્યુઅલી અહીંયા આવશે પ્રાઇમરી નીડ્સ, બરાબર? Primary needs, secondary needs, tertiary, ચોથી, ફોર્થ એન્ડ ફિફ્થ, બરાબર? તો આ પાંચ પ્રકારના પ્રેરણાના સિદ્ધાંતમાં મેસ્લોએ કેટલા પ્રકારના સિદ્ધાંતો આપ્યા છે? તો કેટલા પ્રકારની જરૂરિયાતો? પ્રેરણાના સિદ્ધાંતને જરૂરિયાતના સિદ્ધાંત તરીકે પણ ઓળખવામાં આવે છે કે માણસની જે પાંચ જરૂરિયાતો છે. પ્રાથમિક જરૂરિયાત એટલે શું? તો કોઈ પણ માણસની પ્રાથમિક જરૂરિયાત એ રોટી, કપડા અને મકાન હોય છે, બરાબર? હવે રોટી, કપડા અને મકાન, તમારી પાસે ખાવાનું, રહેવાનું અને પહેરવાનું, આ ત્રણ વસ્તુઓ મળી ગઈ તમને. તો ત્રીજી વસ્તુ શું જોઈશે? ત્રીજી વસ્તુ જોઈશે કે આ જે રોટી, કપડા અને મકાન આજે મળ્યું છે, કાલનું શું? બરાબર? તો આ રોટી, કપડા અને મકાન કાયમના માટે તમારી પાસે રહે એના માટે તમારે પૈસા કમાવા પડશે. એ પૈસા કમાવવા એ તમારી સેફ્ટી નીડ તરીકે ઓળખવામાં આવે છે. સેફ્ટી નીડ એટલે શું? કે તમે ત્યાં આગળ સેફ છો, કે આજે પ્રાઇમરી જરૂરિયાત છે તમારી, એ પૈસા કમાવાના આધારથી આ વસ્તુ તમને રોજની રોજ મળશે, એટલે એ સેકન્ડરી નીડ. સેકન્ડરી નીડ પછી થર્ડ નીડ શું આવે? તો ત્રીજી નીડ, માણસ જો કામ કરશે તો પૈસા કમાશે, રોટી, કપડા અને મકાન એની પાસે છે, એ કાયમી રાખવા માટે એ કામ કરશે એટલે કે પૈસા કમાશે, તો બીજી નીડ થઈ પૈસા કમાવાની. ત્રીજી નીડ કે પૈસા કમાતા કમાવતા જ્યારે માણસ થાકી જાય છે ત્યારે એને આરામ, સહાનુભૂતિની જરૂર હોય છે, તો એ છે લવ એન્ડ બિલોંગિંગ, બરાબર? એટલે કે ત્યાં એને પ્રેમની જરૂરિયાત હોય છે. તો પહેલી જરૂરિયાત પ્રાથમિક જરૂરિયાત જે રોટી, કપડા અને મકાન છે. દ્વિતીય જરૂરિયાત શેના છે? તો અર્થની જરૂરિયાત. તૃતીય જરૂરિયાત શેના માટેની છે? તો પ્રેમ અને હૂંફની, સહાનુભૂતિની જરૂરિયાત.
પ્રેમ, હૂંફ અને સહાનુભૂતિ મળે પછી ચોથી જરૂરિયાત જે તમારી છે એ એસ્ટીમ, એટલે કે તમે સમાજની અંદર કેવી પ્રતિષ્ઠા મેળવો છો, તો એ પ્રતિષ્ઠાની જરૂરિયાત છે. જોજો, યાદ રાખજો હો, અહીંયા મેં ઇંગ્લિશમાં લખ્યું છે, ગુજરાતીમાં જોજો. પ્રાથમિક જરૂરિયાત છે એ શેની જરૂરિયાત છે? તો તમારી રોટી, કપડાં અને મકાન જેવી જે છે એને પ્રાથમિક જરૂરિયાત તરીકે ઓળખવામાં આવશે. દ્વિતીય જરૂરિયાત જે છે, તો દ્વિતીય જરૂરિયાત શેની હશે? તો દ્વિતીય જરૂરિયાતમાં તમારો અભ્યાસક્રમ પણ આવશે, તમારા પૈસા કમાવાની રીત એટલે કે તમારા અર્થ પણ આવશે અને તમારી પર્સનાલિટી ડેવલપમેન્ટ પણ આવશે. ત્રીજું, ત્રીજી જરૂરિયાત શેની છે? તો ત્રીજી જરૂરિયાત માણસને છે પ્રેમની, હૂંફની, સહાનુભૂતિની, બરાબર. ચોથી જરૂરિયાત શેની આવશે? તો ચોથી જરૂરિયાત કે આ બધી વસ્તુઓ જ્યારે તમારી પાસે હશે ત્યારે તમારે પ્રતિષ્ઠા જોઈએ છે, એટલે કે સમાજમાં એક પ્રતિષ્ઠિત નાગરિક તરીકે તમે ઓળખો. આ બધું જ પૂરું થઈ જાય પછી લાસ્ટમાં આવે આત્મ સાક્ષાત્કાર, કે હવે તમે રિયલમાં કોણ છો, આત્માને સમજો કે તમે આ દુનિયામાં શું કામ આવ્યા હતા, તમારે આ દુનિયામાં આવવા પાછળનું રીઝન શું હતું, એ જે જ્ઞાન પ્રાપ્તિ એટલે કે આત્મ સાક્ષાત્કાર છે, એ આત્મ સાક્ષાત્કાર એ છેલ્લી નીડ છે, બરાબર. તો આ કોણે આપ્યું? તો આ આપ્યું મેસ્લોએ. શારીરિક જરૂરિયાતો, સુરક્ષા, પ્રેમ, માન, સન્માન અને આત્મ સાક્ષાત્કાર એ પાંચ સિદ્ધાંતો છે, પ્રેરણાના સિદ્ધાંતોના પાંચ સોપાનો છે જે મેસ્લો દ્વારા આપવામાં આવ્યા હતા. તો મેઇન આટલી જ વસ્તુ અહીંયાથી યાદ રાખવાની છે. પહેલો ક્વેશ્ચન, પ્રેરણાનો સિદ્ધાંત કોણે આપ્યો? તો મેસ્લોએ આપ્યો. કયા કયા સોપાનો છે? પાંચ સોપાનો છે. પહેલો સોપાન પ્રાથમિક જરૂરિયાત એ શારીરિક જરૂરિયાત, બીજો સોપાન આર્થિક જરૂરિયાત, ત્રીજો સોપાન પ્રેમ, હૂંફ અને લાગણીની જરૂરિયાત, ચોથો સોપાન સમાજમાં પ્રતિષ્ઠિત માનવી તરીકેનો અધિકાર અથવા તો જરૂરિયાત, અને છેલ્લી જરૂરિયાત આત્મ સાક્ષાત્કારની જરૂરિયાત. ચલો આગળ વધીએ. મેક ડોગલનું ઇન્સ્ટિંક્ટ થિયરી જે છે, તો મેકડોગલ પ્રેરણાના સિદ્ધાંત વિશે એવું કહે છે કે દરેક માણસમાં જન્મજાત વૃત્તિઓ પહેલેથી હોય જ છે, જેમ કે જિજ્ઞાસા, સંરક્ષણ, સ્પર્ધા. આ બધી જિજ્ઞાસા, સંરક્ષણ અને સ્પર્ધા આવી વૃત્તિઓ માણસમાં જન્મજાત હોય છે. આવું કોણ કહે છે? મેકડુગલ કહે છે. અને ઇન્ટરેક્ટિવ થિયરી, ઇનામ કે લાભ મેળવવાથી આશાના પરિવર્તન, વર્તનમાં પરિવર્તન થાય છે. આ ઇન્સ્ટિંક્ટિવ થિયરી વધારે યાદ નહીં રાખો તો ચાલશે, પણ મેસ્લોના પાંચ સોપાનો અને મેકડુગલનું વાક્ય કે જન્મજાત વૃત્તિઓ કઈ કઈ હોય છે, આ ખાસ તમારે યાદ રાખવાનું છે મિત્રો. ચલો આગળ વધીએ. પ્રેરણાના ઉપાયો, વે ટુ મોટિવેશન. તમે કોઈ વ્યક્તિને પ્રેરણા કેવી રીતે આપી શકો? તો ચલો, વિદ્યાર્થીમાં રસ અને જરૂરિયાત જાણી શીખવવું. વિદ્યાર્થીને કેમાં રસ છે? વિદ્યાર્થી, જો એક વસ્તુ સાંભળો, અહીંનો મતલબ એવો નથી કે વિદ્યાર્થીના ગણિતમાં રસ નથી તો વિદ્યાર્થીને ગણિત શીખવવાનું જ નથી, આ વસ્તુ નથી. વિદ્યાર્થીને શેમાં રસ છે? તો માની લો કે વિદ્યાર્થીને રમત ગમતમાં રસ છે, તો એ રમત ગમતનો ઉપયોગ કરી અને તમે વિદ્યાર્થીને ગણિત શીખવી શકો છો. પ્રેરણાનો સિદ્ધાંત આવી રીતે અહીંયા ઉપયોગ કરવાનો છે. બીજી વસ્તુ, વાસ્તવિક જીવનના ઉદાહરણ હંમેશા આપીને તમે વિદ્યાર્થીઓમાં રસ કેળવી શકો છો. જેમ કે આલ્બર્ટ આઇન્સ્ટાઈન, બરાબર? આઇન્સ્ટાઈનનું નામ બધાએ સાંભળ્યું હશે. આઇન્સ્ટાઈન એ બહુ મોટો ફિઝિસિસ્ટ હતો, આટલો મોટો સાયન્ટિસ્ટ હતો, એનો આઈક્યુ લગભગ એકસો પચાસ કરતા વધારેનો હતો. છતાં પણ એ જ્યારે બસમાં મુસાફરી કરતા ને, તો બસમાં મુસાફરી કરતી વખતે કંડક્ટર જો એમને છૂટા પૈસા આપે તો એ છૂટા પૈસા ગણી શકતા ન હતા. વિચાર કરો, આટલો મોટો સાયન્ટિસ્ટ જેણે E is equal to M C square આટલું મોટું ગાણિતિક સૂત્ર ફિઝિક્સનું આપ્યું હતું, એ વ્યક્તિ છૂટા પૈસા નતો ગણી શકતો. છૂટા પૈસા એટલે દસ વીસ ની નોટ આપીને એ લોકોને સેન્ટ આવતા હતા, તો એ સેન્ટમાં કન્ફ્યુઝ થઈ જતા. તો આવા ઉદાહરણો તમે આપી શકો કે આટલા મોટા વ્યક્તિને પણ આવી તકલીફ પડતી હતી, તો તને આવી તકલીફ પડે છે એમાં કોઈ મોટી વાત નથી, એને આપણે આ પ્રમાણે સુધારી શકીએ છીએ. આ રીતે તમે બાળકમાં ઇન્ટરેસ્ટ જગાવી શકો છો. ટૂંકા લક્ષ્યો નક્કી કરી શકો છો. આ જ વાતને જો હું આગળ કરું કે બાળકને કોઈ વસ્તુમાં કંટાળો આવે છે, તો માની લો કે બાળકને ગણિત નથી આવડતું, લગભગ બાળકોને ગણિતથી અરુચિ હોય છે, તો ગણિતની રુચિઓ માટે તમે શું કરી શકો? તો એને આખું ચેપ્ટર સમજાવવાની જરૂર નથી. એને એવું કહો, ચાલ પહેલા આપણે ખાલી પાંચ દાખલા કરીશું. એ પાંચ એક જ રીતના દાખલા એ કમ્પ્લીટ આવડી જાય એટલે તમે એને શાબાશી આપો, સુડોકો ઉપયોગ કરો. પછી એને કહીએ કે ચાલ હવે આપણે આપણે બીજી એક્સરસાઇઝ કરીશું. ભલે ને એક્સરસાઇઝ કરતા એક અઠવાડિયું લાગે શીખવાડવામાં, પણ એ ટૂંકા ટૂંકા લક્ષ્ય આપીને તમે એને કામ કરાવશો ને તો એનામાં પણ જિજ્ઞાસા વધશે અને એનામાં આત્મસંતોષ વધશે, જેના કારણે શીખવાની વૃત્તિ એનામાં વધારે જાગશે. વખાણ કરવા, પુરસ્કાર કરવા, સ્મિત આપીને, પ્રશંસા કરીને, સકારાત્મક પ્રોત્સાહન આપીને બાળકમાં પ્રેરણા વધારી શકાય છે. સ્પર્ધા સહ હકારાત્મક બનાવવી. સ્પર્ધા સહકારાત્મક બનાવવી એટલે શું? જ્યારે જ્યારે સ્પર્ધા હોય તો એનો મતલબ એ નથી કે કોણ પહેલું આવે ને કોણ બીજું આવે, પણ લોકો એકબીજાની હાર અને જીતને સહકારથી, સહજતાથી સ્વીકારે એ વસ્તુ પ્રેરણાના સિદ્ધાંતથી તમે વ્યવસ્થિત સમજાવી શકો છો. ચલો, ઉદાહરણ તરીકે દરેક બાળકની સફળતાને સ્ટાર ચાર્ટમાં દર્શાવવી. જો બાળક માની લો કે પાંચ લોકો છે, પાંચ વિદ્યાર્થીઓને લીંબુ ચમચીમાં તમે સ્પર્ધા રાખી, દરેક વ્યક્તિ પહેલો આવે એવું જરૂરી નથી, પરંતુ જે પહેલો આવ્યો છે એને તમે પહેલો નંબર તો આપવાનો જ છો, પણ જે વ્યક્તિ ખરેખર વધારે મહેનત કરતો તો બે ત્રણ વખત એનું લીંબુ પડી ગયું તો તમે એને પણ પ્રશંસા આપી શકો કે ભાઈ તે બહુ સારું કામ કર્યું છે. તો જો ગોલ સેટિંગ એવી એક પ્રેરણા આપી શકો. હાર્ડ પ્રેસિડેન્ટ જે બહુ સારું કામ કર્યું છે તો એને એવું ઇનામ આપી શકો કે ભલે તું પહેલો નથી આવ્યો પણ તે જીતવા માટે બહુ સારા પ્રયત્ન કર્યા છે, એના માટે પણ તને પ્રોત્સાહન મળે છે. તો આવી રીતે પ્રોત્સાહન આપીને પણ બાળકમાં પ્રેરણા જગાડી શકાય છે. ચલો, બેસ્ટ વસ્તુ આવી રહી છે હવે એટીટ્યુડ, માનસિકતા, જેને ગુજરાતીમાં કહેવાય છે વલણ. પ્રેરણા મળે ને તો પ્રેરણાથી તમારું વલણ, એટીટ્યુડ છે એ બદલાય છે. અહીંયા એટીટ્યુડનો મતલબ તમે જે સમજો છો એ નથી, એ તો મારી સામે બહુ એટીટ્યુડ બતાવે છે, એને તો હું બોલાવીશ જ નહીં, એ વાળો એટીટ્યુડ નહીં. એટીટ્યુડનો મતલબ થાય તમારું બીજા પ્રત્યેનું વલણ, બરાબર? વલણ એટલે શું? તો અહીંયા જો પોઝિટિવ માઇન્ડસેટથી તમે જે કામ કરો છો અને નેગેટિવ માઇન્ડસેટથી જે કામ કરો છો એમાં હંમેશા તમારું વલણ દેખાતું હશે. જે કામ તમે કરવા ખાતર કરશો ને તો એ તમારા ચહેરાના હાવભાવ, એ કરવાની રીત, આમાં તમારું વલણ દેખાશે, તમારી માનસિકતા દેખાશે. એ જ વસ્તુ તમે ઇન્ટરેસ્ટથી પોઝિટિવ માઇન્ડસેટ સાથે કરતા હશો ને તો એમાં તમારું અલગ વલણ દેખાશે. વલણ, એટીટ્યુડ એટલે શું? એટીટ્યુડ એટલે કોઈ વ્યક્તિ, વસ્તુ કે વિષય કે પરિસ્થિતિ પ્રત્યે તમારી માનસિક દ્રષ્ટિ કેવી છે એને તમે વલણ અથવા તો એટીટ્યુડ કહી શકો છો. સકારાત્મક માનસિકતા માટે એ શિક્ષણ માટે બહુ લાભદાયક છે. જેમ કે હું આ કરી શકું છું એવો વિચાર જ તમને પચાસ ટકા સફળતા અપાવી દે છે. તમને ખબર છે, અહીંયા જો મેં તમને એબીસીડી આપી છે, લોકો એવું કહે છે કે સફળ થવા માટે હંમેશા હાર્ડ વર્ક કરવું જોઈએ. હવે હાર્ડ વર્કને જો અહીંયા એબીસીડી માં મેં one two three four number આપ્યા છે, તો એચ નો નંબર આઠ, એક નો નંબર, એ નો નંબર એક, આર નો નંબર અઢાર, ડી નો નંબર ચાર, બરાબર? ડબલ્યુ નો નંબર થશે બાવીસ, ઓ નો નંબર થશે પંદર, બરાબર? અહીંયા ચાર્ટમાં ઝીરો થી શરૂ કર્યું છે, પણ એકચ્યુઅલી ઝીરો થી નથી શરૂ કરવાનું, આપણે એને એક આપીને શરૂ કરીશું, બરાબર? એવી રીતે, બરાબર? આર નો નંબર થશે અઢાર અને કે નો નંબર થશે બાર. આ બધાનો સરવાળો કરો તો જો આઠ ને એક નવ, બરાબર? હા, અઢાર ને અઢાર છત્રીસ, બરાબર? ચાર ને બાર સોળ, બાવીસ અને પંદર એ કેટલા થશે? સાડત્રીસ, બરાબર? અહીંયા હું આ બધાનો સરવાળો કરું ને તો જો નવ, નવ ને છ પંદર, પંદર ને છ એકવીસ, એકવીસ ને સાત અઠ્યાવીસ, વધી આવશે બે, બરાબર? તો બે અને ત્રણ પાંચ, પાંચ ને એક છ, છ ને ત્રણ નવ, કેટલા ટકા આવ્યા? અઠ્ઠાણું ટકા. એટલે કે તમે દુનિયામાં હાર્ડ વર્ક કરો તો અઠ્ઠાણું ટકા મળે છે. લોકો એવું કહે છે કે હું ચાન્સથી જીતી જઈશ, મતલબ મને લકથી જીતી જવામાં આવશે. તો લક અને ચાન્સનો જો આપણે ગણીએ, પેલા લકનું ગણી લઈએ, ચલો. તો લકનું ગણશો તો લકમાં એલ નો નંબર થશે બાર, યુ થશે તમારું એકવીસ, સી થશે ત્રણ અને કે થશે તમારો અગિયાર, બરાબર? તો અહીંયા બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને એક સાત, એક ને બે ત્રણ, ત્રણ ને એક ચાર, સુડતાલીસ ટકા. લો, લક તમારું પચાસ ટકા પણ ના થયું. પણ આ જ વસ્તુ તમે જ્યારે એટીટ્યુડમાં જુઓ, એટીટ્યુડની અંદર એ એટલે એક, ટી એટલે તમારા થશે વી એકવીસ, ટી એટલે ફરી એકવીસ, સોરી my mistake, T એટલે વીસ, આઈ એટલે નવ, યુ એટલે થશે એકવીસ, ડી એટલે ચાર અને ઈ એટલે પાંચ. ચલો આનો સરવાળો કરો તો એક, એક ને નવ દસ, દસ ને એક અગિયાર, અગિયાર ને ચાર પંદર, પંદર ને પાંચ વીસ. વધી આવી બે, બે, બે ને બે ચાર, ચાર ને બે છ, તો છ ને બે આઠ. અને અહીંયા હું એટીટ્યુડમાં હજી એક ટી લગાવવાનું ભૂલી ગયો છું, તો એ ટી ના વીસ ઉમેરીશું તો એસી અને વીસ, તો કેટલા ટકા થયા? સો ટકા. એટલે કે તમારા એટીટ્યુડથી તમે સો ટકા સફળતા મેળવી શકો છો. આ મેઇન વસ્તુ યાદ રાખવાની છે. તમારી કોઈ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થ કે પરિસ્થિતિ પ્રત્યેનું જે તમારું વલણ હશે, તમારી માનસિક દ્રષ્ટિ જે હશે એના પ્રમાણે તમે એ કામમાં આગળ વધી શકો છો. હવે એટીટ્યુડનો અર્થ એટલે શું? તો એટીટ્યુડનો અર્થ શું થાય છે? તો એક હોય છે પોઝિટિવ એટીટ્યુડ અને એક નેગેટિવ એટીટ્યુડ. પોઝિટિવ એટીટ્યુડનો મતલબ શું થાય છે? પોઝિટિવ એટીટ્યુડ એટલે કોઈ પણ પરિસ્થિતિને અનુકૂળ વિચાર કરવો, પોતાની અંદર આત્મવિશ્વાસ કેળવવો અને કોઈ પણ વસ્તુ માટે ઉત્સાહ કરવો, એટલે કે મને શીખવણ ગમે છે, મને શીખવું ગમે છે, આ પોઝિટિવ એટીટ્યુડ છે. નેગેટિવ એટીટ્યુડ એટલે કોઈ પણ વસ્તુ શીખતા પહેલા તમને ડર હોય, આ તો હું નહીં જ કરી શકું, નિરાશા હોય, ઉદાસીનતા હોય કે મને કંઈ આવડતું નથી, હું શીખીશ તોય મને નહીં આવડશે, તો આ બધું નેગેટિવ એટીટ્યુડ છે. તો શિક્ષકે હંમેશા બાળકોને પોઝિટિવ એટીટ્યુડ વિકસાવવા પ્રયાસ કરવો જોઈએ. ચલો આગળ વધીએ એટીટ્યુડના ઘટકો. તો એટીટ્યુડના ઘટકની અંદર સૌથી પહેલું છે કોગ્નિટિવ. કોગ્નિટિવનો મતલબ હોય બુદ્ધિગત. બુદ્ધિગત ઘટક એટલે શું? તો તમારા વિચાર અને તમારી માન્યતાઓને અનુલક્ષીને, બરાબર, જે ઘટક આવે છે એને કોગ્નિટિવ એટલે કે બુદ્ધિગત તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજો છે અફેક્ટિવ એટલે કે ભાવનાત્મક. તમારી લાગણી અને તમારા ભાવના આધારે જે કંઈ પણ ઘટક આવે છે એને ભાવનાત્મક ઘટક તરીકે ઓળખવામાં આવે છે. અને તમારા વર્તનનું જે પ્રતિભાવ છે એને વર્તનાત્મક એટલે કે બિહેવિયર એટીટ્યુડ કમ્પોનેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો એટીટ્યુડના ત્રણ ઘટકો થયા: બુદ્ધિગત ઘટક, ભાવનાત્મક ઘટક અને વર્ણનાત્મક ઘટક. ચલો એક્ઝામ્પલ તરીકે વિદ્યાર્થી કહે કે વિજ્ઞાનમાં વિજ્ઞાન એ રસપ્રદ છે, તે ઉત્સાહ અનુભવે છે, તે પ્રયોગમાં ભાગ લે છે, તો વિજ્ઞાન રસપ્રદ છે. આવું એને શું કામ લાગ્યું? કારણ કે એ જાણે છે, તો એ બુદ્ધિગત આવશે. હવે એનો એ ઉપયોગ કરે છે કે ઉત્સાહ અનુભવી અને એ ભાગ લે છે, તો એ ભાવનાત્મક આવશે. અને એ ભાગ લઈ અને એ પ્રયોગ કરે છે તો એ બિહેવિયરલ આવશે. કેમ? કારણ કે એ એનો પ્રતિભાવ થયો. તો આ પ્રમાણે એટીટ્યુડને તમે ત્રણ ઘટકોની અંદર વહેંચી શકો છો. શિક્ષણમાં એટીટ્યુડનું મહત્વ શું છે? તો શિક્ષણમાં જો પોઝિટિવ એટીટ્યુડ શિક્ષક દ્વારા શીખવવામાં આવે તો શીખવાની ઈચ્છા વધે છે, મોટિવેશન એટલે કે પ્રેરણા વધે છે, આત્મવિશ્વાસ વધે છે. અતિ મહત્વની વસ્તુ, શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો સંબંધ સેતુ મજબૂત બને છે.
સકારાત્મક વાતાવરણની અંદર શીખવાની પરિસ્થિતિ હંમેશા અનુકૂળ અને સનુકૂળ તમને મળી રહેશે. ચલો આગળ વધીએ તો આ એટીટ્યુડ ઉપર કયા કયા ક્વેશ્ચન પૂછી શકાય? તો સૌથી પહેલો ક્વેશ્ચન tet one માટે કે મોટિવેશન શબ્દ કયા શબ્દ ઉપરથી બનેલો છે? તો ઓપ્શન નંબર બી મોવેરે શબ્દ ઉપરથી. હાયરાર્કી ઓફ નીડ્સ કોને આપી છે? તો હાયરાર્કી ઓફ નીડ્સ આપણે જોયું મેસ્લોએ આપેલી છે, બરાબર. પ્રેરણાનો સિદ્ધાંત. આંતરિક પ્રેરણાનું ઉદાહરણ કયું છે? તો રસથી શીખવું એ આંતરિક પ્રેરણાનું ઉદાહરણ છે. બેસ્ટ સ્ટુડન્ટ એવોર્ડ એ બાહ્ય પ્રેરણા છે. એટીટ્યુડના ત્રણ ઘટકો, તો એટીટ્યુડના ત્રણ ઘટકો બુદ્ધિ, ભાવ અને વર્તન, ઓપ્શન નંબર બી. ચલો આગળ જઈએ. પોઝિટિવ એટીટ્યુડ ધરાવતો વિદ્યાર્થી કેવી રીતે વર્તે છે? તો એ ઉત્સાહપૂર્વક વર્તે છે. ઇન્સેન્ટિવ નો ઇન્સેન્ટિવ એટલે શું? પ્રેરણા આપી. ઇન્સેન્ટિવ નો મતલબ શું? કે તમે કંઈક જે વસ્તુ કરો છો એના કરતા એક્સ્ટ્રા કઈ વસ્તુ તમને મળે એને ઇન્સેન્ટિવ તરીકે લઈ શકાય. તો પ્રેરણા આપતો લાભ એ ઇન્સેન્ટિવ છે, બરાબર. તો ચલો વિદ્યાર્થી મિત્રો, પ્રેરણા અને પ્રેરણાના સિદ્ધાંત વિશે, મેસ્લો વિશે આજે આપણે સમજ્યા છીએ. મોસ્ટ આઈએમપી છે, મેસ્લો યાદ રાખજો. અને happy academy હજી પણ આવા વિડીયો લઈને આવશે, તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં આપણે નવા ટોપિક સાથે મળીશું.